અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી નજીક દુકાનમાંથી શંકાસ્પદ એસ.એસ વાલ્વ, ફ્લેન્ચ સહિતના શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો. પેરોલ ફર્લો સ્કોડ દ્વારા માહિતીના આધારે સર્ચ કરાતા 85,000 ઉપરાંતનો જથ્થો આધાર પુરાવા વગર મળી આવ્યો હતો. પોલીસે ઇકો ગાડી, મોબાઈલ અને એસએસનો જથ્થો મળી 3.45 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્રણ ઇસમની ધરપકડ કરવામાં આવી હતી. ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માટે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સોમાની ચોકડી રિદ્ધિ સિદ્ધિ શોપિંગ સેન્ટરમાં જીવન રાજેન્દ્ર પાઇપ ફિટિંગ દુકાનમાં ઇકો કાર વડે શંકાસ્પદ એસએસનો નવો જૂનો માલ ભરી સગે વગે કરવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે ફ્લો સ્ક્વોડની ટીમ દ્વારા સર્ચ કરાતા દુકાનમાંથી એસએસના નવા જૂના વાલ્વ, ફ્લેન્ચ તેમજ નટ બોલ્ટનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે જરૂરી આધાર પુરાવા તેમજ બિલ માંગતા દુકાન સંચાલક રાજેશ જૈન દ્વારા યોગ્ય પ્રત્યુત્તર ન અપાતા જથ્થો ચોરી અથવા છળ કપટથી મેળવ્યો હોવાની શંકાએ પોલીસે કુલ રૂપિયા 85,800 રૂપિયાનો એસએસ ધાતુનો જથ્થો તેમજ 2 લાખ રૂપિયાની કિંમતની ઇકો કાર અને 60,000ની કિંમતના ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા 3,45,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ દુકાન સંચાલક રાજેશ જૈન, પ્રેમસિંહ રાજપૂત અને ભૂપત ખટીકની અટક કરીને 41 41 1D મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. તેમજ જથ્થો ક્યાંથી અને કેવી રીતે લાવ્યા તે અંગેની વધુ પૂછપરછ આરંભવામાં આવી છે.